માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે આઠ નવ બે હજાર પચીસ ના રોજ દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં રાજસ્થાન સિરોહીમાં ભારે વરસાદ પડ્યો છે. તેના અંગે સિરોહી વાળી બનાસ નદીમાં નવા નીર આવ્યા છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ બધું પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં આવતું જોવા મળી રહ્યું છે. બે કલાક પછી પણ દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. સિરોહી જિલ્લામાં મિત્રો ભારે વરસાદ પડ્યો છે. તેના અંગે ત્યાં આગળથી બનાસ નદી નીકળતીમાં બનાસ નદી બંને કાંઠે આવી છે. આ લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ પાણી મિત્રો હજુ દાંતીવાડા ડેમમાં આવ્યું નથી. દાંતીવાડા ડેમમાં આવશે તો ભારે માત્રામાં વધારો થતો જોવા મળશે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ હાલનું તાજા લાઈવ સમાચાર છે મિત્રો. સિરોહીમાંથી બનાસ નદી નીકળતી ત્યાં બંને કાંઠે આવી છે. આ પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં આવી રહ્યું છે, એટલે થોડા સમય પછી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ઉપરવાસમાં ભારે વરસાદ પડે છે. તેના અંગે આ બનાસ નદી બંને કાંઠે આવી છે સિરોહી વાળી, અને આ પાણી બધું મિત્રો દાંતીવાડા ડેમમાં આવતું જોવા મળી રહ્યું છે. એટલે બે કલાક પછી પણ મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો આ હતા હાલના સિરોહીમાં બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.